દીવ માં ભાજપ દ્વારા 46મા સ્થાપના દિનની ઉજવણી. દીવ જિલ્લા ભારતીય પાર્ટીના 46મા સ્થાપના દિવસ નિમિત્તે ભાજપ કાર્યાલય ખાતે ભાજપ જિલ્લા પ્રમુખ શ્રી મોહનભાઈ બામણિયાના નેતૃત્વમાં સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઉજવણીના પ્રારંભમાં દીપ પ્રાગટ્ય બાદ ભાજપની સ્થાપના કરનારાઓને પુષ્પાંજલિ આપવામાં આવી. ત્યારબાદ ફ્લેગ હોસ્ટિંગ, ફટાકડા ફોડી, મીઠાઈ ખવડાવી ઉજવણી કરી અને આ પ્રસંગે જિલ્લા પ્રમુખ શ્રી મોહનભાઈએ સ્થાપના દિવસ વિશેની માહિતી અને શુભેચ્છા આપી. આજે શ્રી રામનવમી પણ હોય, જેથી પ્રમુખે મોદી સાહેબના નેતૃત્વમાં દેશ વધુને વધુ પ્રગતિ કરે તેવી શ્રી રામને પ્રાર્થના પણ કરી. સ્થાપના દિવસના આજના પ્રસંગે દીવ જિલ્લાના ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા.
वंदे मातरम शुरू करेंगे। शुरू कर। वंदे मातरम, वंदे मातरम।
વિશ્વના રાજનીતિક સંગઠનનો મોટામાં મોટું સંગઠન એવો ભારતીય જનતા પાર્ટીના જે 47મો સ્થાપના દિનની નિમિત્તે હું દીવ બીજેપી પરિવાર વતી આપ સૌને શુભેચ્છા પાઠવું છું. અને સાથે આ પ્રસંગે કે જે આ ભારતીય સંગઠન જે મોટું એક વૃક્ષની નાતે જેવો મોટો વિસ્તાર કરવામાં આવ્યો છે, એવા મહાપુરુષોના જે રાષ્ટ્ર પ્રેમની જે બીજ વાવેલા છે, એના પાયાના અંદરમાં એને ફલસ્વરૂપ આજે આપણે 13 કરોડ કાર્યકર્તાઓનું વિશ્વનું મોટામાં મોટું આ સંગઠન આપણે ઊભું કરી રહ્યું છે. તો આ પ્રસંગે હું આવા મહાન જે પુરુષોને ચરણોમાં નમન કરું છું. સાથે સાથે હું આજે આ જે એક મહાન આપણા શ્રી રામ ભગવાનનો જન્મ મહોત્સવ છે, રામનવમી છે, એ તહેવાર મહાપર્વના દિવસે હું આપ સૌને દીવ બીજેપી પરિવાર તરફથી આપનું જીવન સુખી સમૃદ્ધિ રહે અને આપણા યશસ્વી વડાપ્રધાનના નેતૃત્વમાં આ દેશ સતત પ્રગતિ કરે એવે હું રામ ભગવાનના ચરણોમાં મારી પ્રાર્થના છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ. બીજેપી સરકાર કી જય! જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. જય શ્રી રામ.